ભરૂચમાં ખૂબ નાની વયમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ બાળકી દુર્વા મોદીએ ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ વૃક્ષ વાવવાનો સંકલ્પ પૂર્ણ કરતા જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વમાં કલેક્ટર તુષાર સુમેરા દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ નાની વયથી સેવાકીય ક્ષેત્રે નોંધનીય કામગીરી કરનાર ભરૂચની સંસ્કાર ભારતી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી દસ વર્ષીય બાળકી દુર્વા મોદીએ આજથી બરાબર એક વર્ષ પૂર્વે, એટલે કે તારીખ પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એક સંકલ્પ લીધો હતો. નાની બાળકીનો સંકલ્પ મોટો હતો, પણ બરાબર એક વર્ષ બાદ આ સંકલ્પ સાકાર થયો હતો. દુર્વા મોદીએ ગત સ્વતંત્ર પર્વ પર ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ વૃક્ષનું વાવેતર કરવાનો સંકલ્પ લીધો હતો. સમગ્ર વર્ષ દરમિયાન દુર્વા મોદીએ બોરભાઠા, માંડવા, દૂધધારા ડેરી, જેપી કોલેજ અને નર્મદા કિનારે કુલ ત્રણસો પાસઠ વૃક્ષારોપણ કરતા તેનું વહીવટીતંત્ર દ્વારા હાંસોટ ખાતે યોજાયેલ ભરૂચ જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ પર સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે સન્માનપત્ર આપી દુર્વા મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું. દુર્વા મોદીએ માત્ર વૃક્ષ વાવવાનો જ નહીં, પરંતુ તેના જતનનો પણ સંકલ્પ લીધો હતો, જે પરિપૂર્ણ થતાં તેનું સન્માન કરી વહીવટીતંત્રએ બાળકીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરની કન્યા શાળામાં ચાલીસ બાળકીઓના પરિવાર સ્કૂલ ફી જમાવી જમા કરાવી શક્યા ન હતા. આ બાબતે દુર્વાએ ડોનેશન બોક્સ બનાવી રોડ ઉપર ફરી એક મહિનામાં ચાલીસ વિદ્યાર્થીઓની એક નહીં પરંતુ બે વર્ષની ફીની રકમ એકઠી કરી શાળાને સોંપી હતી. બાળકોના અભ્યાસને અસર ન પડે તે માટે વચન લીધું હતું. આ ઉપરાંત કોરોના કાળમાં દિવસો સુધી વેપાર રોજગાર ઠપ રહ્યા હતા. દુર્વાએ ટીવીમાં નિર્વસ્ત્ર બાળકોને જોયા હતા. શાળા અને મિત્રોનું ગ્રુપ બનાવી દરેક બાળકના ઘરેથી નવા કપડાં, ચોકલેટ અને ભાવતા ભોજનની ભેટ એકઠી કરી ભરૂચ એસઓજીની મદદથી સોથી વધુ બાળકોને આ ભેટ આપવામાં આવી હતી. આ સહિતની સેવાકીય પ્રવૃત્તિ દુર્વા મોદીએ કરી હતી.